નમસ્કાર મિત્રો, રસોઈની રંગતમાં તમારું સ્વાગત કરું છું. આજે હું બનાવવાની છું બાળકો માટે લંચ બોક્સમાં ભરી શકાય તેવા દેશી ચણા. દેશી ચણા સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. દેશી ચણા બનાવવા માટે મેં સામગ્રી લઈ લીધી છે. સૌ પ્રથમ આપણે જોઈ લઈએ. ચણા છે એ મેં રાત્રે પલાળેલા હતા, એક બાઉલ જેટલા પલાળેલા હતા. ચણાને પલાળવા માટે 4થી 5 કલાક જોઈએ છે. જો તમારે ઇન્સ્ટન્ટ પલાળવા હોય તો 2 કલાક માટે ગરમ પાણીમાં પલાળી દેવા. ચણાને હવે આપણે બાફી લેશું. આપણા ચણા બફાઈને રેડી થઈ ગયા છે. હવે આપણે એનો વઘાર કરી લઈએ. વઘાર કરવા માટે મેં અહીંયા સામગ્રી લઈ લીધી છે. તમે જોઈ શકો છો, ઘરમાં અવેલેબલ હોય એવી જ સામગ્રી છે. આખા મસાલા છે. સૌપ્રથમ એક વાસણમાં આપણે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ થઈ જાય ત્યારબાદ આપણે આખા ગરમ મસાલા છે એ એડ કરશું. ગરમ મસાલા બાદ આપણે ડુંગળી એડ કરવાની છે અને મીઠા લીમડાના પાન પણ સાથે એડ કરી દઈશું. બાળકોને ફાસ્ટ ફૂડની જગ્યાએ જો તમે આવો નાસ્તો બનાવી આપશો તો સરસ રીતે એ ખાશે અને હેલ્ધી પણ રહેશે. ડુંગળી થઈ જાય ત્યારબાદ આપણે એમાં અન્ય મસાલા એડ કરશું, જેવા કે ટમેટાં અને લીલા મરચાં છે કટિંગ કરેલા, એને એડ કરી દઈએ. ટમેટાં અને મરચાંને સરસ રીતે મસાલામાં મિક્સ કરી લેવાના છે અને સ્વાદ મુજબ આપણે એમાં મીઠું એડ કરશું. ચણા બાફતી વખતે મેં એમાં મીઠું એડ કરેલું હતું, એટલે મસાલાના ભાગનું જ મીઠું એડ કરશું. મસાલાના ભાગનું મીઠું એડ થઈ ગયું છે. હવે આપણે એને પણ મિક્સ કરી લઈએ. લસણની પેસ્ટ છે એ અંદર એડ કરેલી છે. જો તમે આમાંથી કંઈ પણ ન ખાતા હો તો સ્કીપ પણ કરી શકો છો. મસાલા સરસ રીતે થઈ જાય ત્યારબાદ આપણે એમાં રેગ્યુલર મસાલા છે, લાલ મરચું પાવડર, હળદર અને ધાણા જીરું પાવડર એડ કરશું.
2 ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કરેલું છે. તમે તમારા સ્વાદ મુજબ એડ કરી શકો છો. અડધી ટેબલ સ્પૂન જેટલું હળદર પાવડર છે એ એડ કરેલું છે અને 2 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર છે, જેથી કરીને ચણામાં સરસ રીતે મસાલા કોટ થઈ જાય. ત્રણેય વસ્તુ ઉમેર્યા બાદ આપણે એને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે તેની અંદર આપણે બાફેલા ચણા છે એ એડ કરી દઈશું. ચણાને પણ સરસ રીતે મસાલામાં મિક્સ કરી લેવાના છે. બાફેલા ચણા છે એટલે આ મસાલા અંદર સરસ રીતે કોટ થઈ જશે. મસાલા સરસ રીતે કોટ થઈ ગયા બાદ આપણે એમાં લીલા ધાણા છે એ એડ કરશું. આપણા દેશી ચણા બનીને રેડી થઈ ગયા છે, તમે જોઈ શકો છો. લંચ બોક્સમાં ભરવા માટે મેં કોરા બનાવેલા છે. હવે આપણે એને સર્વ કરી લઈએ. સર્વ કરવા માટે મેં એક વાસણ લીધું છે, તેની અંદર આપણે ચણા એડ કરશું. ચણા એડ કર્યા બાદ આપણે કોથમીરથી ગાર્નિશિંગ કરશું અને બાળકોને લંચ બોક્સમાં ભરી આપશું. મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.